કેમ છો? જય શ્રી કૃષ્ણ. એક નવી સવાર સાથે એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવારના 8 વાગી ગયા છે. ધ્રુવ અને વિદિત ઉઠી ગયા છે. ધ્રુવ હજુ ફ્રેશ પણ નથી થયો અને વિદિત ઉઠીને સવારમાં નાસ્તો કરે છે. અને આજે અમે જવાના છે મિત્રો સાથે ઓફ રોડિંગમાં. તો આપણી બેગ રેડી છે, રેનકોટ લઈ લીધો છે, સાથે એક છત્રી અને પાણીની બોટલ. તો આજે મિત્રો સાથે જવાના છે સાપુતારા અને સાથે જો ટાઈમ મળે તો અંજની ગુફા પણ જોવા જઈશું. તો મિત્રો આવે ત્યાં સુધી વેટ કરીએ.
ફાઇનલી મિત્રો સાથે પહોંચી ગયા છે સાપુતારા.
હેલો, હાય, welcome to Saputara.
જોરદાર વરસાદ. હા, જોરદાર વરસાદની.
પહેલા તો બ્લોગની શરૂઆત કરીએ આપણે મહાદેવનું નામ લઈને.
હા
ભોલેનાથ સબકે સાથ, હર હર મહાદેવ.
હા, મહાદેવ.
મહાદેવ હર.
તો જ્યારથી ઘરેથી નીકળ્યા છે અને સાપુતારા પહોંચ્યા ત્યાં સુધી સતત ભારે વરસાદ. સુરેશભાઈને ઠંડી લાગી ગઈ એટલે તરત ચા પી લીધી.
ભાઈ બેન બાત બદલી.
ચા પીવા ઊભા રહ્યા છીએ.
બહુ ઠંડી, બહુ ઠંડી, બીજી પૂરો ના આવે.
Hi guys.
પછી આગળ
બસ ન્યા પૂરું. હાય ગાઈસ કરીને પૂરું કરી દો.
પૂરું. બાબા, સાપુતારા પહેલી વાર આવ્યો
હા, હું પહેલી વાર આવ્યો અને છેલ્લી વાર પણ.
કેમ? પછી
બસ.
એમ થોડી હાલે, લ્યો. પહેલી વાર ને છેલ્લી વાર એમ થોડી હાલે. ચાલો હવે અમે
સંધ્યા.
આઠમા મહિના પછી આવવાનું સાપુતારા આવવું હોય ને તો આઠમા મહિના પહેલા નહીં આવવું.
હા, હું કે શું
મકાઈનો ડોડો
ખાવો છે? સંજુ,
હકતા હે હકતા.
હા,
મજા આવી ને બાઈક પર?
આવી મજા આવે. ડેલી નું એવું તો હોય જ વરસાદમાં.
તો હું વધુમાં ડિટેલમાં થોડું કહું તમને. અમે વાંસદાથી નીકળ્યા ત્યારથી લઈ અને સતત સાપુતારા સુધી ફૂલ વરસાદ અમને રસ્તામાં મળ્યો, એટલે અમે થોડું વિડીયો શૂટ ના કરી શક્યા.
હા, સતત.
અને સીધો અમારા વ્લોગની અમે શરૂઆત અહીંયા સાપુતારા પહોંચીને જ હવે કરી રહ્યા છીએ. એટલે
જામ વરસાદ, ચિક્કાર વરસાદ.
ચિકાર વરસાદ સાથે અમે હવે આગળ વધી છીએ.
गाइस, हम आ चुके हैं इधर, इधर घुमा दो कैमरा।
હા.
गाइस, हम आ चुके हैं, देखो कितनी बारिश है सापुतारा में। मैं पूरा भीग चुका हूँ।
ઠંડી લાગી ગઈ?
ठंडी लग रही है मेरे को भी।
હા, ઠંડી લાગી ગઈ.
જી આવે એને ટાઈટ ચડી જાય એવી ટાઈટ છે, એવો વરસાદ છે, ચીકાર વરસાદ, ધોમ દુનિયાનો વરસાદ.
એવો એવો વરસાદ છે.
અમારા ભાવેશભાઈ કે નહીં એમ દુનિયાનો વરસાદ, ધોમ વરસાદ, છોતરા કાઢ નાખે, ગાભા તોડી નાખે.
હોમવર્ક ગાભા તોડ, ગાભા કાઢી નાખ.
તો હવે અમે ધીમે ધીમે આગળ જવા માટે વધી રહ્યા છીએ. ક્યાં જવું એ બધું ડિસાઈડ કરીએ છીએ. ડાંગ પોલીસે અમને એક એનું કાર્ડ આપેલું છે સ્કેનરનું. એ સ્કેન કરવાથી તમને પૂરા ડાંગમાં જે જે જગ્યાઓ છે એના મેપ લોકેશન સાથે મળી જાય છે.
હમ
એટલે પહેલાં તો thank you Dang police અમને હેલ્પ કરવા માટે.
હમ
હવે અમે અમારા નેક્સ્ટ પોઈન્ટ ઉપર આગળ વધીએ.
તો અમારી સાથે તમે પણ હવે સાપુતારા એક્સપ્લોર કરો. ચાલો જઈએ. હાલે સાપુતારામાં વરસાદ બંધ થઈ ગયો છે અને જબરજસ્ત વ્યૂ છે. અને અમારા મિત્ર મંડળ જો, સુરેશભાઈ,
નમસ્કાર, મોજમાં
મજા,
હાય.
શાંતિ. અને સાપુતારા ફરવા માટે આવ્યા અને વરસાદે જે મોજ કરાય એવી મોજ ક્યાંય નહીં.
વરસાદ. હા,
હાય. પણ અત્યારે તમે જોવો છો કે અમે વાદળની વચ્ચે છીએ.
હમ
આ સાપુતારાનો નજારો છે, સાપુતારાનો લેક વ્યૂ છે. આ સામે પતંગ હોટલ છે અને આ આખી લેક છે કે જેમાં તમે બોટિંગ પણ કરી શકો છો.
પણ
એકદમ નેચરને તમારે માણવી હોય તો સાપુતારા મસ્ટ વિઝિટ.
આપણા મોદીજી કહેતા ને કે સાપુતારા
યસ, હા, યસ, 100% જ્યારે મોદીજી સીએમ હતા ત્યારે સાપુતારાને પ્રોમોટ કરેલું, ઘણું પ્રોમોટ કરેલું.
પ્રમોટ કરતા ગુજરાત.
ગુજરાત માટે સાપુતારા એક બેસ્ટ ટુરિસ્ટ પ્લેસ છે. એ તમે અહીંયા આવ્યા પછી જ ખરેખર ફીલ કરી શકો.
હા, અનુભવ.
ત્યાં સુધી હા એમ કે એ તમે અહીંયા ઓન સાઇટ આવો તો જ તમે ફીલ કરી શકો, ત્યાં સુધી ના કરી શકો. એટલે come to Gujarat, come to Saputara and enjoy.
કાંઈ જમવાનું કે ખાવાનું નથી. હવે આપણે ટાઈમ થઈ ગયો છે એટલે જઈએ ટેબલ પોઈન્ટ ઉપર
મેગી તો સાપુતારા તમે આવ્યા હોય તો ખાવી જોઈએ ખરેખર.
તો ખાઈએ, પણ ઉપર ટેબલ પોઈન્ટ ફરીને.
શું ખાવું છે?
સાપુતારા તમે આવો છો તો Maggi is must try.
નહીં નહીં, મેગી નહીં ખાવાની, મેગી નહીં ખાવાની,
મેગી એન્ડ મકાઈ, મેગી એન્ડ મકાઈ.
મકાઈ તો આપણે રિટર્નમાં જ્યારે ઉતરશું ત્યારે
મેગીનું નામ નહીં.
Yeah yeah,
રસ્તામાં આપણે કોઈ પણ વ્યૂ પોઈન્ટ સારો આવશે ત્યાં તો 100% ખાશું જ.
done done,
પણ અત્યારે આપણે મેગીનો લોભ તૂટાવીએ.
sure.
પવા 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 પવા.
જો તમે નહીં ખાવાના હોય, જે બધાની પોતપોતાની પસંદગી છે. ઓકે, યસ, તો સાપુતારામાં અમે છીએ અત્યારે, lake view point ઉપર છીએ. એકદમ મોજ આવે છે, બહુ જોરદાર વાતાવરણ છે, મસ્ટ વિઝિટ પ્લેસ છે સાપુતારા. Okay, enjoy.
વરસાદમાં બખ્ખા પાડી દીધા.
મોજ આવી ગઈ સાપુતારામાં.
આમ તો દુનિયાનો વરસાદ હતો, પણ હવે બંધ થઈ ગયો ને ધુમ્મસ આવી ગયો ને મજા આવી ગઈ.
આનંદ મંગલ સાપુતારા.
Welcome to Saputara. વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો સાથે જવાના છે હવે ટેબલ પોઈન્ટ ઉપર. અત્યારે અમે જઈ રહ્યા છે ટેબલ પોઈન્ટ ઉપર. સંજય કુમાર ડ્રાઇવિંગ કરે છે. સુરેશભાઈ અને ગુંજનભાઈ સાયકલ ચલાવવા માટે ગયા છે. ઘણા બધા ટુરિસ્ટ ટેબલ પોઈન્ટ ઉપર ફરવા માટે આવે છે.
Hello, what a nature, what a view.
Sunset point, Saputara sunset point.
Literally, we are in heaven. We are in heaven, yes.
હા, પવન એ કેવો આવે છે ભાઈ.
Class છે, ક્લાસ, વેધર ક્લાસ છે. You must visit Saputara. You guys must visit Saputara. Yes.
મારા પપ્પાને પેલા કે ગયા ક્યાં સાયકલ લઈને?
બાબો નહીં.
એ આવ્યો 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 આવ્યો. હવે તો દેખાતા નથી.
લેજે.
હું થયું?
એક મિનિટ ઉપર નથી.
આગળ નહીં જાય.
પવન જ એટલો હે, આગળ નથી જતી, પાછળ જ જાય.
આ નોન સ્ટોપ ગાડી છે, બ્રેક બ્રેક કઈ આવતું નથી આમાં. જોજે હો. આય આય ગઈ.
બાબા જોજે. તો ભાઈ ભાઈ મજા આવી ગઈ છે. સાયકલ છે પણ સાયકલમાં બ્રેક નથી લાગતી એટલે, અને પવન પણ સામેથી આવે એટલે આગળ જતી નથી. ભાઈ હે, સાયકલ પર બી હેલ્મેટ.
આ સાયકલ ઉપર હેલ્મેટ ફરજિયાત છે.
એ તો ઊભી રહી બાળક, બ્રેક જ ન લાગે.
Table view point.
Yo yo yo.
Honey Singh એમ કે.
ના, એમ નહીં, તું પાછું.
Literally we are in heaven. બહુ જ મસ્ત વેધર છે, બહુ જ મસ્ત. મતલબ શું કહેવાય કે એને તમે શબ્દોમાં ડિસ્ક્રાઇબ કરી જ નથી શકતા એવું વેધર છે. એટલું અમે એન્જોય કરી રહ્યા છીએ બાબા.
યા.
ભાવેશભાઈ, શું
વેધર એટલે ફૂલ weather.
what a weather baby, literally even.
સાંભળો, હવે બધા એવું કહે છે કે આ જગ્યાએ ઊભાથી આખું સાપુતારા દેખાય છે. જયભાઈ, બધા પ્રેક્ષકોને બતાવો, એને એક વસ્તુ દેખાય અહીંથી અત્યારે બતાવો.
બતાવો બતાવો જયભાઈ, ખરેખર સાપુતારા બતાવો અહીંથી તમે.
કાંઈ દેખાતું નથી, ખોટી વાતો.
આ બધી સિંગ ચણા મમરા બરાબર વાતો છે, બાકી અમને કાંઈ દેખાતું નથી.
હવે તમને દેખાતું હોય તો તમારા ભાઈ, બાકી અમને તો નથી દેખાતું.
આખું સાપુતારા જોવું હોય ને તો વરસાદ પછી આવવા પડે ભાઈ.
પણ સાચી મજા સાપુતારામાં આવવાની વરસાદની જ છે.
અત્યારની છે વરસાદી માહોલમાં સાપુતારાની અને કુદરતી મજા માણવાની વાત જ કાંઈક અલગ છે.
બેઝિકલી અમારા બાબાને થોડી ઇંગ્લિશ ઉપર વધારે શું કહેવાય પકડ છે, એટલે ઈ યા યા ઉપર આવી ગયો છે. બાકી અમે તો પ્યોર ગુજરાતીમાં જ વાતો કરીએ છીએ.
હું સ્પેશિયલ કેનેડાથી અહીંની વિઝિટ લેવા આવ્યો છું.
હા, કેનેડા ગયો કોઈ દિવસ?
બટ વ્યૂ
કેનેડા કેવું છે એ જોયું?
માટે 10 out of 10.
મિત્રો, સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલની શરૂઆત પણ થઈ ગઈ છે. એક મહિના સુધી ચાલશે. એનો સમય છે 4 વાગે. તો અત્યારે વાગ્યા છે 3:45. તો જો સમય મળે તો આપણે પણ મોન્સૂન ફેસ્ટિવલ જોઈશું.
અમે છીએ વિડીયોમાં. જા દે સંજય, આગળ જા દે, જા દે આગળ.
4 વાગે મોન્સૂન ફેસ્ટિવલ ચાલુ થશે, જોવાના.
યસ, આપણે અત્યારે ટેબલ પોઈન્ટ વ્યૂ થી જઈ રહ્યા છીએ monsoon festival, Megh Malhar festival Saputara 2024.
નીચે મેગી. હા
હું સ્પેશિયલ કેનેડાથી આવ્યો હું મેઘમલ્હાર ફેસ્ટિવલ માટે. યો
બાબા,
વ્યૂ જો, વ્યૂ તમે બતાવો જય પટેલ.
વ્યૂમાં કઈ સામે દેખાતું નથી. ગાડી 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 ગાડી, જાડે જાડે સંતુ, જાડે જાડે.
એને જ્યાં જાતા હોય ત્યાં જવા દ્યો એને.
હવે એ નાખે છે.
બાબાએ કીધું એને.
ઓય, તે કીધું કે નહીં?
આને ઓર્ડર દીધો કે નહીં?
યા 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 યા
ઓર્ડર દીધો કે નહીં? ગુજરાતી બોલ.
અમે આ જ જગ્યા ઉપર હું 2008માં આવેલો ત્યારે લગભગ મને યાદ છે ત્યાં સુધી મેં આ ઓમ સાઈરામની મેગી ખાધેલી, પણ બહુ મજા આવી હતી.
કેનેડાથી આવ્યા એટલે ઇંગ્લિશ જ બોલવાનું ને.
ક્યારે
Going to sit, we are going to enjoy, you know, we are going to enjoy Maggi.
yeah
Yeah, we are from Canada, not we are from India, you know.
yeah. I want to eat Maggi.
Yeah.
I am very hungry man. For everything. Hungry for everything.
These old mans don't know about English anything about this, you know.
બોલે છે હું ઈ જ કઈ ખબર નહીં.
He is always, yeah.
Yeah, that's why he's speaking about this.
Both this all time say only yeah, yeah and yeah.
Yeah.
આવી ગઈ છે vegetable Maggi. Yeah, I am with you.
અલા ભાઈ, એમ કે ભાઈ ચમચી કેવી આપી આ એમ ના વળી.
આવી ચમચી આવી જ હોય, 12 આનાની ચમચીમાં બીજું ખાઈ ના હોય, આવી ચાલે.
એ એ એ બાબા બચી ગઈ બાબા, તું કલ્યાણ કરી
ભીડ નો થાય એમ.
મેથી રાખાય.
નાખતે.
જય
લાવો, thank you.
શું છે? નાગલી, આઈ લવ નાગલી. સાપુતારા સંગ્રહાલય, હાલો હાલો જોવા જાય, હાલો.
10 રૂપિયા ટિકિટ છે ભાઈ.
કાંઈ વાંધો નહીં, જોઈ આવીએ ને.
હા હા, તૈયાર નહીં થાય તે બધા છોકરાઓ માટે આવી ગયા છે ચોકલેટ લેવા માટે.
કાં
મસ્ત નાસ્તો પણ કરી લીધો. બાબાના આજે ઇંગ્લિશ બંધ જ થતું, કારણ કે લંડનથી આવેલો છે એટલે.
યા. એને યા મગજમાં કરી ગયું.
બાબા લંડન કઈ સિટીમાં રહેતો હતો?
લેસ્ટરમાં.
બાબાને સિટીનું નામે નથી ખબર.
લેસ્ટર
એવું તો વાંધો નહીં, મારે સચ મારવા પડે.
મને તો ખબર છે દોસ્ત, તને તે સાંભળ્યું નહીં હોય, બાકી હું લેસ્ટર તો વેસ્ટ લેસ્ટરમાં,
ઓકે ઓકે.
ઈ 201/12 લેસ્ટર વેસ્ટ.
લઈ જ લેવાનું ને.
પોતાની રીતે લેવા જ માંડો.
ખરીદી કરી લીધી છે ને હવે અમે નીકળી ગયા છે ઘર તરફ. ફરીથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને ઘાટ વિસ્તાર છે, તો સંજયભાઈ ગાડી બીજા ત્રીજા ગિયરમાં રાખજો. મકાઈ ખાવી છે કે ભેલ ખાવી છે?
મકાઈ, મકાઈ.
ભેલ બી બનાવે.
નહીં, I will go for મકાઈ.
સુરેશભાઈ તમારે? બાબા, ઓ બાબા, બાબાને તો ફોન વ્યસ્ત. સંજલા તારે
મારે કઈ નથી ખાવું,
અમારે કઈ ખાવી
કેમ?
કંટાળ આવે.
હું કંટાળો આવે?
એક લઈ લે ને બે અડધો અડધો કરી લે.
જોઈએ ને બાકી.
આ ખુલ્લું છૂટે.
હે શું કઈ કેવી મજા આવી સાપુતારા?
વરસાદ બહુ મજા આવી. વરસાદ રહી ગયો છે, વરસાદ રહી ગયો છે હવે, એટલે ઘણું સારું લાગે છે.
હમણાં પાછો આવશે, હમણાં પાછો આવશે 2 જ મિનિટ.
સવારથી એક ધારા વરસાદ વરસાદ વરસાદ. હા, એટલે અત્યારે તો મતલબ એકદમ સરસ વાતાવરણ થઈ ગયું છે. જો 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 તમે લાઈવ વિડીયો બતાવી શકો છો જયભાઈ.
આવું વાતાવરણ.
આ ભાઈ આમ તો હોય છે, આપણે આકાશમાં જાય.
આ નીકળી ગયા મને ખ્યાલ.
ઓય જો ભાઈ, ઘાટમાં આવી જ પરિસ્થિતિ ને આવી રીતે જ એક્સિડન્ટ થાય.
બિલકુલ.
બરાબર ને?
ઘાટવાળા રસ્તા ઉપર જો અનુભવી ડ્રાઈવર હોય તો જ તમે ચલાવી શકો છો, બાકી તો બહુ અઘરી વસ્તુઓ છે.
કેનેડામાં આવું મળતું જ નહીં હે તને?
ના ના ના, કેનેડામાં આવું કાંઈ નહીં.
તો શું મળે? માછલી ને બુમલા?
કેનેડામાં બસ ફાસ્ટ ફૂડ આપે,
હા,
પતંજલિનો આટો મળે,
પછી
બ્રેડના પેકેટ,
બ્રેડના પેકેટ મળે, બીજું કાંઈ ન મળે.
પાવના.
એટલે પેલા પાવ જેવા જ થઈ ગયેલા તમે એમ.
હા, વિલિયમ જોન્સના પિઝા મળે, બસ એવું બધું મળે.
અમારા ઇન્ડિયામાં કેટલું મસ્ત મસ્ત મળે છે.
એટલે જ તો આ અડધો જ લીધો, કેમ કે મને હજમ નહીં થાય પછી જાજુ.
બરાબર.
એટલે ઉપડી જા, ઉપડી જા, ચડાઈ દે આ બાજુ ત્રણ.
સાપુતારામાં મિત્રો જોડે ફરવાની ઘણી મજા આવી. મિત્રો, મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી ટેક કેર એન્ડ બાય.